નમસ્કાર દર્શક મિત્રો, GPK ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે 2 ઓક્ટોબર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ, સાથે જ પૂર્વ વડાપ્રધાન અને જેમણે જય જવાન જય કિસાનનું સૂત્ર આપ્યું હતું, લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ. અને આજના દિવસને રાષ્ટ્રીય સ્વચ્છતા દિવસ એ આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કર્યું છે અને એને જ અનુલક્ષીને સ્વચ્છતા હી સેવા એ પખવાડિયાનું એમાં ઉજવણી કરવી. આજના દિવસે એને અનુલક્ષીને ડભોઈ નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં અહીંયા નગરપાલિકાના હોદ્દેદારો, નગરના આગેવાનો, નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ, અનેક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સેવા હી સ્વચ્છતા અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવે છે અને એ કાર્યક્રમો દ્વારા ડભોઈને દર્ભાવતી બનાવવી અને સ્વચ્છ નગરી, સ્વસ્થ નગરી, સંસ્કારી નગરી અને સમૃદ્ધ નગરી બનાવવા માટેના પ્રયત્નમાં તમામનો સહયોગ મળે એવી અપીલ કરવામાં આવી છે અને તમામ અહીંયા શપથ પણ લીધા છે સ્વચ્છ નગરી બનાવવાના. એ બદલ તમામને હું અભિનંદન આપું છું. અને જે રીતે અત્યારે દર્ભાવતી નગરીમાં વિકાસના કામો થઈ રહ્યા છે, એને અનુલક્ષીને આ વખતે જ્યારે સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ ત્યારે દર્ભાવતી નગરીમાં આવી કોઈ